નમસ્કાર મિત્રો, જય માતાજી. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાતનો ઇતિહાસ GCERT પૂરું કરીશું અને નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ધોરણ આઠ GCERT ઇતિહાસ વિષય શરૂ કરીશું. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં આપને એક વાત જણાવી દઉં કે હજુ સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. હજુ મિત્રો, આ ચેનલ ઉપર બે નવી સિરીઝ શરૂઆત કરવાની છે, એક જનરલ નોલેજની અને બીજી ક્વિઝની. તો મિત્રો, હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. તો મિત્રો, ચાલો હવે આપણે સમય બગાડ્યા વગર નવા ચેપ્ટરની શરૂઆત કરીએ. તો નવા ચેપ્ટરનું નામ છે મધ્યયુગીન સ્થાપત્યો, શહેરો, વેપારી અને કારીગરો. ભારતના સ્થાપત્યો. ઈસવીસન સાતસોથી બારસો સુધી રાજપૂત યુગ હતો. રાજપૂત યુગીન સ્થાપત્યમાં મંદિરોની નાગર શૈલી ઉત્તર ભારતમાં પ્રચલિત હતી. તો રાજપૂત યુગ દરમિયાન મંદિરોની નાગર શૈલી પ્રચલિત હતી. કોણાર્કનું સૂર્ય મંદિર, તેરમી સદીનું કોણાર્કનું સૂર્ય મંદિર અને કર્ણાટકનું હોસલેશ્વરનું મંદિર સૌથી વિશિષ્ટ પ્રકારના સ્થાપત્ય છે. ઓડિશા રાજ્યના પુરી જિલ્લામાં બંગાળના અખાત પાસે કોણાર્કનું સૂર્ય મંદિર આવેલું છે. આ મંદિરનું નિર્માણ ગંગવંશના રાજા નરસિંહવર્મન પ્રથમના સમયમાં થયું હતું. તો કોણાર્કનું સૂર્ય મંદિરનું નિર્માણ કયા રાજાના સમયમાં થયું હતું? ગંગવંશના નરસિંહવર્મન પ્રથમના સમયમાં. આ રથ મંદિર સાત અશ્વો વડે ખેંચતા સૂર્યના રથ જેવું નિર્માણ કરે છે, જેને બાર વિશાળ પૈડા છે. આ મંદિરનું નિર્માણ કાળા પથ્થરોમાંથી થયેલું હોવાથી તેને કાળા પેગોડા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મિત્રો ક્વેશ્ચન પૂછાઈ ગયેલો છે. હવે વાત કરીએ ગુજરાતના સ્થાપત્ય. ગુજરાતમાં સોલંકી કાળના કાળમાં ઉચ્ચ કોટીનું સ્થાપત્ય નિર્માણ પામ્યું હતું. હવે જોઈ લઈએ સોમનાથનું મંદિર અને ઉપરકોટ એટલે કે જૂનાગઢનો કિલ્લો. સોલંકી કાળના સ્થાપત્યમાં અગિયારમી સદીમાં ભીમદેવ પ્રથમ દ્વારા સોમનાથ મંદિરના જીર્ણોદ્ધાર અને મોઢેરાના સૂર્ય મંદિરનો સમાવેશ થાય છે. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ પાસે આવેલા પ્રભાસ પાટણમાં સોમનાથનું મંદિર આવેલું છે. તો મિત્રો, ક્વેશ્ચન પૂછાય કે પ્રભાસ પાટણ કયા જિલ્લામાં આવેલું છે? તો ગીર સોમનાથ જિલ્લામાં. છેલ્લે ઓગણીસો એકાવનમાં આ મંદિરનું નિર્માણ થયું હતું, સોમનાથ મંદિરનું. ભારતના પવિત્ર એવા બાર જ્યોતિર્લિંગોમાંનું એક એટલે આપણું સોમનાથ. મિત્રો, ગુજરાતની અંદર બે જ્યોતિર્લિંગ આવેલા છે, એક સોમનાથ અને દ્વારકાની અંદર નાગેશ્વર. જૂનાગઢ શહેરમાં ઉપરકોટનો કિલ્લો આવેલો છે. ઉપરકોટનું મૂળ નામ ગિરિદુર્ગ હતું. રા ખેંગારે તેમાં અડીકડીની વાવ અને નવઘણ કૂવો બંધાવી પાણીની સુવિધા પૂરી પાડી હતી. તો મિત્રો, અડીકડીની વાવ અને નવઘણ કૂવો કોને બનાવ્યો હતો? રા ખેંગારે.
મોઢેરાનું સૂર્યમંદિર અને રાણી કી વાવ. ગુજરાતના મહેસાણા જિલ્લામાં મોઢેરા ખાતે આવેલ સૂર્યમંદિર સોલંકી યુગના રાજવી ભીમદેવ પ્રથમના શાસનકાળમાં બંધાયેલું હતું. આ મંદિરનું આ મંદિરમાં સૂર્યની બાર વિવિધ મૂર્તિઓ અંકિત થયેલી આજે પણ જોઈ શકાય છે. મંદિરની બહારના જળકુંડની ચારે બાજુ નાના નાના કુલ એકસો આઠ જેટલા મંદિરો આવેલા છે. ભીમદેવ પહેલાંની રાણી ઉદયમતી દ્વારા સ્થાપિત રાણી કી વાવ વિશ્વ પ્રસિદ્ધ વાવનો નમૂનો છે. યુનેસ્કોએ આ વાવને વર્લ્ડ હેરિટેજનો દરજ્જો આપેલ છે. જોઈ લઈએ હવે રુદ્ર મહાલય. સિદ્ધરાજ જયસિંહ દ્વારા સ્થાપિત સિદ્ધપુરનો રુદ્ર મહાલય ગુજરાતનો વિશિષ્ટ સ્થાપત્ય ગણાય છે. પોતે શૈવપંથી હોવાથી શિવ સિદ્ધરાજે પોતાના આ મહાલયનું નામ રુદ્ર સાથે સાંકળ્યું હતું. સિદ્ધરાજના માતા મીનળ દેવીના કહેવાથી ધોળકામાં મલાવ તળાવ અને વિરમગામમાં મુનસર તળાવ બાંધવામાં આવ્યા હતા. સિદ્ધરાજ જયસિંહના શાસન દરમિયાન પાટણમાં સહસ્ત્રલિંગ તળાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તો સિદ્ધરાજના માતા કોણ હતા? મીનળદેવી. અને મીનળદેવીએ કયા બે તળાવનું નિર્માણ કરાવ્યું હતું? ધોળકાની અંદર મલાવ તળાવ અને વિરમગામમાં મુનસર તળાવ. અને સિદ્ધરાજ જયસિંહે પાટણમાં સહસ્ત્રલિંગ તળાવનું નિર્માણ કરાવ્યું હતું. અમદાવાદ. અમદાવાદ શહેરની સ્થાપના અહમદ શાહ દ્વારા ઈસવીસન ચૌદસો અગિયારમાં કરવામાં આવી હતી અને તારીખ પૂછાય તો છવ્વીસ ફેબ્રુઆરી અને વાર હતો ગુરુવાર. સલ્તનત કાળ દરમિયાન ગુજરાતના અમદાવાદમાં રાજધાનીનું સ્થળાંતર થયું હતું. તો અમદાવાદ રાજધાની સલ્તનત કાળમાંથી તેનું સ્થળાંતર થયું હતું રાજધાનીનું. અમદાવાદના વિશિષ્ટ સ્થાપત્યમાં અમદાવાદનો કોટ, ભદ્રનો કિલ્લો અને જામા મસ્જિદ મુખ્ય છે. અમદાવાદના વિશિષ્ટ સ્થાપત્યમાં સીદી સૈયદની જાળી વિશ્વવિખ્યાત છે. આટલું જાણો, એની અંદર આપેલો છે આ બે ફેક્ટ. અમદાવાદના સુલતાન કુતુબ શાહે હોજે કુતુબ નામનું એક સરોવર નિર્મિત કરાવ્યું હતું, જે પછીથી કાંકરિયા તળાવ તરીકે જાણીતું થયું. તો હોજે કુતુબ એ જ કાંકરિયા તળાવ. અને એનો નિર્માતા કોણ હતો? કુતુબ શાહ. સરોવર વચ્ચેના ભાગમાં એક બગીચો પણ તૈયાર કરવામાં આવ્યો હતો, જેને નગીનાવાડી તરીકે ઓળખવામાં આવે છે. પાળિયા. જામનગર પાસે ભૂચર મોરીનો સૂરજ કુંવરબાનો પાળિયો આવેલ છે અને સોમનાથના મંદિર પાસે હમીરજી ગોહિલનો પાળિયો આવેલ છે. મિત્રો, પાળિયો એટલે કે જે પહેલાંના જમાનાના હતા, જે રાજપૂત રાજાઓ અથવા તો યુવાનો એ ધર્મની રક્ષા માટે જ્યારે શહીદ થઈ જાય છે ત્યારે તેમના પાળીઓ બાંધવામાં આવે છે, એને પાળિયા કહે છે. ચિત્રકલા. ચિત્રકલા પર ગુલશન ચિત્રાવલી, હમઝનામા જેવા વિશિષ્ટ ગ્રંથો લખાયા હતા.
સંગીત. અમીર ખુસરોએ મિત્રો કવ્વાલીની શોધ કરી હતી. કવ્વાલીની શોધ કોને કરી હતી? અમીર ખુસરોએ. સારંગદેવે સંગીત રત્નાકર નામનો ગ્રંથ લખ્યો હતો અને ગુજરાતના હરિપાલ દેવે સંગીત સુધાકર નામના ગ્રંથ લખ્યો હતો. હવે જોઈ લઈએ સાહિત્ય. મિત્રો સિદ્ધહેમ શબ્દાનુશાસન તો હેમચંદ્રાચાર્યએ લખેલો હતો, એ તો બધાને ખ્યાલ છે અને ક્વેશ્ચન ઘણી બધી વાર પૂછાઈ ગયેલો છે. ગીત ગોવિંદમની રચના કોને કરી હતી? જયદેવે. હિતોપદેશની રચના કોને કરી હતી? નારાયણ. સિદ્ધાંત શિરોમણી અને લીલાવતી, લીલાવતી ગણિત આવે, એની રચના કોને કરી હતી? ભાસ્કરાચાર્યએ. પૃથ્વીરાજ રાસોના લેખક કોણ હતા? ચંદબરદાઈ. તુગલકનામા અને તારીખે દિલ્હીના લેખક અમીર ખુસરો. કિતાબે હિન્દ રહેલા એ ઇબ્ન બતુતાએ લખેલું હતું. કાનડદે પ્રબંધ પદ્મનાભે લખ્યું હતું અને પદ્માવત મોહમ્મદ જાયસીએ લખ્યું હતું. આ ક્વેશ્ચન પૂછાઈ ગયેલો છે. મિત્રો આજે જે હાઇલાઇટ કરેલા છે એ બધા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન બની રહેશે. હવે જોડકાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે આની અંદર. ભાષ્ય કોને લખ્યું હતું? રામાનુજાચાર્યએ. કાવ્યપ્રકાશ મમ્મટે. માનસોલ્લાસ કોને લખ્યું હતું? સોમેશ્વરે. કિતાબુલ હિન્દ અલબરૂનીએ લખેલું હતું. લોકનૃત્યો અને હસ્તકલા. ભવાઈ લેખન અને ભજવાનું શ્રેય કોને જાય છે? અસાઇત ઠાકરને. ભવાઈના પિતા એટલે કોણ? અસાઇત ઠાકર. ઝાલાવાડ વિસ્તારમાં પશુપાલકો એક વિશિષ્ટ પ્રકારનો રાસ રમે છે જેને હુડો કહેવામાં આવે છે. ઝાલાવાડ એટલે હાલનું સુરેન્દ્રનગર. દયારામની ગરબીઓ ખૂબ જ પ્રખ્યાત છે. ભરતકામ, પાટણના પટોળા, જેતપુરની બાંધણી સાડીઓ ખૂબ જ પ્રખ્યાત છે. અને વિજયનગરની રાજધાની શું હતી? હમ્પી. તો મિત્રો આ હતું આપણું ધોરણ સાત ઇતિહાસનું ચેપ્ટર ચોથું. મિત્રો હવે ધોરણ સાતનું ઇતિહાસ પૂરો થઈ જાય છે આ વિડીયોમાં. તો મિત્રો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેવા બદલ આપનો આભાર. અને જો વિડીયો ગમ્યો હોય આપને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે નવી બે સિરીઝ લાવવાના છે, જનરલ નોલેજની અને ક્વિઝની લાવવાના છે, તો ચેનલમાં બન્યા રહો. જય માતાજી.